જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે એક બે વાત કરવાની છે. એક તો આપણે વરસાદની આગાહીની અને બીજી એ ખાસ વાત કે આપણે યુટ્યુબમાં વિડીયો જોતા હોય છે અવારનવાર, તો ખાલી તમને વરસાદની માહિતી મળે, એમાં તમને બીજી કાંઈ માહિતી એમાં મળે નહીં કે આ તારીખેથી વરસાદ ચાલુ થશે એવી જ માહિતી મળે. આપણે આગાહીકાર કોઈ પણ હોય ફેસબુકમાં, યુટ્યુબમાં, વોટ્સઅપ ગ્રુપમાં, તો એમાં આપણે ખેડૂત ભાઈઓ ખાલી વરસાદની આગાહી મળે. તો હવે આપણે જે એક ટોપિકલ આપણે એક નવું ખેડૂત ભાઈઓ માટે લાવીએ છીએ કે આપણે વોટ્સઅપ ગ્રુપ પાંચ આપણે વોટ્સઅપ ગ્રુપ ચલાવીએ છીએ WEATHER GROUP SAB SE TEJના નામના. આપણે વરસાદની આગાહી આપણે આમાં કહેશું, પણ એની પહેલાં થોડુંક આપણે ખેડૂત ભાઈઓ માટે સારું છે એના હિસાબે આપણે આ એક ટોપિક થોડુંક નાનું એવું લઈ લઈ કે જે આપણે વોટ્સઅપ ગ્રુપ ચલાવી રહ્યા છીએ તેમાં અલગ અલગ વિસ્તારના, અલગ અલગ જિલ્લા, રાજ્યના મેમ્બરો એમાં ગ્રુપમાં આવતા હોય છે અને એની ભલામણ, એના અનુભવ તે ખેતીના મેસેજ આપણે કરતા હોય છીએ એકબીજા મેમ્બરો કે મારે મગફળી આવી છે, આમાં આવો ફોલ્ટ છે, તો આમાં કઈ દવા છાંટવી, કયું ખાતર આપવું, શું આનું કરવું. કપાસમાં પણ એ જ રીતનું એમાં અલગ અલગ જે વેરાયટી બધી આપણે ખેડૂત વાવતા હોય છીએ તો એની માહિતી વોટ્સઅપ ગ્રુપ દ્વારા આપણે એકબીજા દ્વારા મળતી હોય છે. તો આપણે આ જે વિડીયો છે એને કોમેન્ટ બોક્સમાં આપણે છ નંબરનું આપણે એક નવું ગ્રુપ બનાવીએ વોટ્સઅપ ગ્રુપનું, એની લિંક મૂકશું એટલે તમે જોડાઈ જશો. પણ એક ખાસ વિનંતી મારા તરફથી એક ખાસ વિનંતી કે એકથી પાંચ ગ્રુપની અંદર જે મેમ્બર છે એમના માટે એકથી પાંચ નંબર જે આપણે ગ્રુપ છે, પાંચ કુલ ગ્રુપ, એના મેમ્બરો આ છ નંબર ગ્રુપમાં ના આવો, કારણ કે ત્યાં જે માહિતી હશે એવી જ માહિતી અહીંયા હશે, એમાં કાંઈ ફેર નહીં પડે. અને જે લોકો નવા આવશે એના માટે થોડા દિવસ ગ્રુપ ઓનલી એડમિટ રહેશે ગ્રુપ સેટિંગ કરવા માટે, કારણ કે કેવા કેવા મેમ્બરો આવતા હોય છે તો આપણે એને કદાચ વિદેશના મેમ્બરો ઘૂસી જતા હોય છે આમાં, તો આપણે ગુજરાત, ઇન્ડિયા, સૌરાષ્ટ્રના પબ્લિકને હેરાન કરશે, એ ફ્રોડ હોય છે બધા. એટલે આપણે ગ્રુપ સેટિંગ કરવા માટે એક અઠવાડિયું સુધી ક્યારેક ક્યારેક ખોલશું, ક્યારેક ઓનલી એડમિટ કરશું, એમ ગ્રુપ સેટિંગ કરવા માટે એક અઠવાડિયું આપણે ઓનલી એડમિટને એવું બધું રાખશું. તો હવે ચાલો જઈએ આપણે વાત કરીએ વરસાદની આગાહીની. તો હવે જે વરસાદ થવાનો છે હવે જે વરસાદ થવાનો છે, આપણે આગતરું આપ્યું હતું ઓલા વિડીયોમાં, જરૂર તો નથી પણ આ વોટ્સઅપ ગ્રુપ માટે આપણે લાઈવ થયા છીએ પાછા. તો હવે ખેડૂત ભાઈઓ, વીસ બાવીસ તારીખ સુધીમાં, ઓગસ્ટની વીસ બાવીસ તારીખ સુધીમાં ખેતીકામ પૂર્ણ કરી શકશો, કરી લેજો. પછી જે વરસાદ ચાલુ થશે, પછી જે વરસાદ ચાલુ થશે એ વરસાદ સારો સાર્વત્રિક ભારે વરસાદ છે ઘણા વિસ્તારમાં. હું તમને અહીંયા મેપ બતાવું છું. આ મેપમાં તમે જુઓ, જે સફેદ કલર તમને દેખાય છે આ મેપની અંદર, જે સફેદ કલર દેખાય છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. અને જે બીજા કલરો છે, લાલ છે, બ્લુ છે, આપણે એમાં પણ વરસાદ છે, પણ જે સફેદ કલર બતાવે છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ છે. આપણે વીસ બાવીસ તારીખ સુધીમાં ખેતીકામ પૂરું કરીએ અને આ વરસાદનો મુખ્ય રાઉન્ડ, આ વરસાદ જે આગાહી આપણે કહી છીએ એનો મુખ્ય રાઉન્ડ ચોવીસ પચીસ તારીખની આસપાસથી ચાલુ થશે. અને સપ્ટેમ્બરને આપણે જે અગાઉ વિડીયોમાં કહ્યું હતું એ રીતે સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયા સુધી ચાલુ રહેશે. એટલે લાંબો રાઉન્ડ છે, એ મુજબ ખેતી કામ કરશો, ખર્ચા કરશો ખેતીમાં. અને વોટ્સઅપ ગ્રુપમાં જે નવા મિત્રો જોડાશે એના માટે ઘણો ફાયદો થશે, કારણ કે આપણે માહિતી મળ્યા રાખે. એગ્રોવાળા માહિતી આપતા હોય છે, દવા આપતા હોય છે, તો એ એના રોટલા શેકવા માટે કરતા હોય છે, જેમ હું મારા રોટલા શેકું છું યુટ્યુબમાં એ રીતે, બરાબર. એટલે આપણે એકબીજા ખેડૂત ભાઈઓ એકબીજાને મદદરૂપ થશું તો ઘણો ફાયદો થશે. આપણે આપણે કોઈ એગ્રોવાળાનો વિરોધ નથી કરતા, પણ આપણે આપણા પોતાના અનુભવ શેર કરો કે મેં આ રીતે કર્યું તો આવું બન્યું, તો આ કરાય, આ ના કરાય, એ રીતે. તો તમે જોડાઈ જશો આપણા નવા વોટ્સઅપ ગ્રુપમાં. જૂના મિત્રો છે એ વોટ્સઅપ ગ્રુપમાં આમાં ના આવશો, ખોટી સાંકળ ના કરતા, બધે એક સરખી માહિતી જ ખેડૂત બધા હોય છે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને.